Surat શહેરના હીરા ઉદ્યોગમાં હાલ મંદીનો માહોલ છે, ત્યારે રત્ન કલાકારો અને સંચાલકો વચ્ચે ધીરે ધીરે ઘર્ષણ શરૂ થયું છે. છેલ્લા બે દિવસથી સુરતના katargam વિસ્તારમાં આવેલી એશિયન ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના આઠસો જેટલા કર્મચારીઓ કામથી અળગા રહી વિરોધ નોંધાવ્યો. કંપની દ્વારા દિવાળી બોનસ છેલ્લી વખત આપવા અને પગારમાં પંદર ટકાનો ઘટાડો કરવાના નિર્ણયથી રત્ન કલાકારોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. પોતાના બોનસ સહિતની માંગણી પૂર્ણ ન થતાં તમામે વિરોધ પર ઉતર્યા. કંપનીના સંચાલકોની મનમાનીથી રત્ન કલાકારોએ કહ્યું કે કંપનીના સંચાલકો સાથે સતત બે દિવસથી વાટાઘાટો ચાલી રહી છે. અમારા દ્વારા કેટલીક માંગણીઓની રજૂઆત કરવામાં આવી, જેમાં ખાસ કરીને દિવાળી બોનસ પર આપવામાં આવે. અમને દર વર્ષે માર્ચ મહિનામાં અને દિવાળી સમયે બોનસ આપવામાં આવ્યું હતું, પરંતુ કંપની દ્વારા તેને હવે બંધ કરી દેવામાં આવ્યું છે. આ વખતે રજૂઆત બાદ તેમણે કહ્યું કે આ તમારું છેલ્લું બોનસ હશે, હવે પછીથી કંપની દ્વારા બોનસ આપવામાં આવશે નહીં. આ મહિનાથી જે પણ પગાર હશે તેમાં પંદર ટકાનો કાપ મૂકવામાં આવશે. આ નિર્ણય કંપની દ્વારા કરવામાં આવતા વિરોધ શરૂ થઈ ગયો. અમારી જે માંગણી છે તે સંતોષવામાં આવી રહી નથી. આમ પણ છેલ્લા ઘણા સમયથી કામ ઓછું થઈ રહ્યું હતું અને અમને યોગ્ય વેતન મળી રહ્યું નથી. Bureau report, Daily India T V, Surat.